સી એજ કંપની સાથે જોડાયેલી બ્રોન્ડા ટેકનોલોજી ઓસ્ટ્રા નામની એપ પર થયેલા રેન્સમવેર virus એટેક બાદ બેંકોના ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટે એનપીસીઆઈ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. રવિવારથી શુક્રવાર સુધી એનપીસીઆઈ દ્વારા ફોરેન્સિક ઓડિટ કર્યા બાદ ટ્રાન્ઝેક્શન માટે લીલી ઝંડી આપી દેવામાં આવી હતી. બેંકોના ટ્રાન્ઝેક્શન અટકાવવા માટે એનપીસીઆઈ દ્વારા છન્નું કલાક માટે પછી પરવાનગી આપવામાં આવી હતી અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન સ્ટોપ કરવાના કારણે દેશની ત્રણસો ને છપ્પન બેંકો અને ગુજરાતની એકવીસ બેંકોના ટ્રાન્ઝેક્શન પર અસર પડી હતી. અત્યાર સુધીમાં ગુજરાતની એકવીસ બેંકોના પંદરસો કરોડના ડિજિટલ ટ્રાન્ઝેક્શન અટવાયા હતા, જેમાં ખાસ કરીને જિલ્લા સહકારી બેંકો, અર્બન કોઓપરેટિવ બેંકો અને ડિસ્ટ્રિક્ટ બેંકોને અસર થઈ છે. સી એજ કંપનીના કોર બેન્કિંગ સોલ્યુશન સોફ્ટવેર પર સાયબર એટેકથી હજી સુધી બેંકોને આર્થિક નુકસાન થયું નથી અને સરકાર દ્વારા ડિજિટલ પેમેન્ટ તો અટકાવવામાં આવ્યા હતા, પરંતુ બેંકોના ક્લિયરિંગ કરવામાં આવેલા ચેકોના પેમેન્ટ પણ ફરી રિટર્ન કરવામાં આવ્યા હતા. દક્ષિણ ગુજરાતની પચીસ બેંકોના બારસો કરોડના ચેક ક્લિયરિંગમાં અટવાઈ પડ્યા હતા અને હવે એનપીસીઆઈ એનપીસીઆઈ દ્વારા સબ સલામતની સૂચના આપવા આપવામાં આવતા ત્રણ ઓગસ્ટ સુધીમાં તમામ ચેકો ક્લિયરિંગ કરવામાં આવશે. સાઉથ ગુજરાત કોઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખ કાનજીભાઈ કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું હતું કે એનપીસીઆઈ દ્વારા ફોરેન્સિક ઓડિટ કરવામાં આવ્યું છે અને તમામ પ્રોસેસ ક્લિયર થઈ ગઈ છે અને આટલા માટે એનપીસીઆઈ દ્વારા ડિજિટલ પેમેન્ટ ટ્રાન્ઝેક્શન આપવા કરવા માટે લીલી ઝંડી આપી દેવામાં આવી છે.
બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા ચાર દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએચ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએચ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સી સીએચ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે virus છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય, પણ એ virus ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએચ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો. ખરેખર ગુજરાતની એકવીસ બેંક અને ભારતની લગભગ સાડી ત્રણસો જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને ઇફેક્ટ આવી. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી. એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેન્કો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેન્કો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેન્કોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે. આ સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે સાત કલાકે આ virus ડિટેક્ટ થયો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ સત્તર કે વીસ જેટલી સહકારી બેન્કોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે. આ ચાર દિવસના અંદાજે એક હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેન્કો બધી સહકારી બેન્કો, મુખ્ય બેન્કો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેન્કોને આ એની સિસ્ટમ છે એ અટાણે હેંગ થયેલી છે, તો મિત્રો સહકાર આપજો અને થોડા જ દિવસોમાં, એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેન્કોની મળતી થઈ જશે.